જો તમે હવે ખેડૂત છો તો ખેડૂતનું ઓળખ કાર્ડ બનાવવું પડશે. જૂનાગઢ જિલ્લામાં આ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. પંદર તારીખથી આ પ્રક્રિયા અમલમાં આવી ગઈ છે, જેમાં ખેડૂત ઓળખ કાર્ડમાં સાત બારની જે જમીન હોય, આઠ એની જમીન હોય તે નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતોને પોતાનો મોબાઈલ નંબર લિંક કરાવવાનું રહેશે. તે પોતાને ગ્રામ પંચાયત, તલાટીકા મંત્રી સહિતના જે અધિકારીઓ છે તેમના પાસે જઈને આ વસ્તુ કરાવી શકે છે. પરંતુ ઓળખ કાર્ડને લઈને પણ હવે લાંબી લાંબી કતારો લાગી રહી છે. પરંતુ કેટલાક ખેડૂતો આ ઘટનાથી અજાણ છે, તેમને પણ જાણકારી મળે કે ખરેખર આ ખેડૂતનો ઓળખ કાર્ડ છે શું, એનાથી શું તેમના ફાયદાઓ થવાના છે અને કેમ સરકાર આ સ્કીમ લાવી છે કે ખેડૂત કાર્ડ કઢાવવું પડશે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં સૌરાષ્ટ્ર ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. જેવી રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો દ્વારા સરકાર સામે બાયો ચડાવવામાં આવી છે, જે હાલ ઇકોઝોનનો મુદ્દો ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ઇકોઝોનના વિરુદ્ધમાં ખેડૂતો મેદાને ઉતર્યા છે અને તેઓ દ્વારા સરકાર દ્વારા જે ઇકોઝોન લાદવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેને દૂર કરવામાં આવે, કાયદો પરત લેવામાં આવે તે પ્રકારની માંગ દ્વારા ખેડૂતો અલગ અલગ વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે હવે જૂનાગઢમાંથી ખેડૂત ઓળખ કાર્ડ બનાવવાની એક સ્કીમ સામે આવી છે, જેમાં સરકાર દ્વારા હવે આ ખેડૂત ઓળખ કાર્ડ છે જે તે ખેડૂત હોય તેને ફરજિયાત બનાવડાવવું પડશે અને તેની એક આઈડેન્ટિટી રહેશે, જેમાં ખેડૂતની સાત બારની જમીન, આઠ એની જમીન છે તે રજીસ્ટર કરાવવામાં આવશે. અને એટલું જ નહીં, સરકારી યોજના અંતર્ગત જે ખેડૂતોને લાભ મળે છે, ખેડૂત કિસાન સન્માન નિધિ યોજના તેમજ અલગ અલગ સન્માનની રાશિઓ તેમને પ્રાપ્ત થાય છે, તે આ ખેડૂત કાર્ડ હશે તો જ તેમને મળવા પાત્ર થશે. જો તેમની પાસે ખેડૂત ઓળખ કાર્ડ નહીં હોય તો તેઓ આ યોજનાથી બાકાત રહી જશે, તે પ્રકારની વાત હાલ સામે આવી રહી છે. ત્યારે આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના જૂનાગઢના નેતા હિતેશ વઘાસિયાનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં હાલ ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. આમાં કેટલા ખેડૂતો હાલ આ પ્રોસેસથી અજાણ છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને કયા કયા પ્રકારના પ્રશ્નો છે, કઈ કઈ સમસ્યાઓ ખેડૂતોને હાલ તેમને સામનો કરવો પડી રહ્યો છે તેને લઈને પણ હિતેશ વઘાસિયાએ માહિતી આપી છે. પહેલા તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા હિતેશ વઘાસિયા તે સાંભળી લો.
છે. સરકાર વિશે વાત કરીએ તો સરકાર એવું લાગી રહ્યું છે કે સરકાર એવું કહી રહી હોય કે અમે જ્યારે કોઈ પણ યોજના લઈને આવીએ છીએ તો ખેડૂતોને લાઇનમાં લગાવી દઈએ છીએ. એવો જ એક મુદ્દો છે ફાર્મર રજિસ્ટ્રેશનનો, એટલે કે ખેડૂત ઓળખ કાર્ડ.
કદાચ આપ લોકોને માહિતી હોય ન હોય, હું આજે એ માહિતી શેર કરવા માગું છું. પંદર દસ બે હજાર ચોવીસના રોજ આ ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ કઢાવવા માટેનું અમલીકરણ ચાલુ થયું છે અને આ મુદ્દો આજે એટલા માટે લઉં છું કે આવનારા પાંચ દિવસ પછી એટલે કે પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ માટેની જે અવધિ છે એ પૂરી થવા જઈ રહી છે. એટલે હવે આપણી પાસે પાંચ દિવસ છે, તો આળસ કર્યા વગર ફરીથી લાઇનમાં લાગી જાઓ અને જે લાઇનની શરૂઆત આજથી દસ વર્ષ પહેલાંથી થઈ છે એ લાઇન વધુ મજબૂત કરો એવી આ સરકારની માગણી છે. હવે વાત કરીએ ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડની, તો ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ શું છે, ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ શા માટે કઢાવવું, એ કઢાવવા માટે કયા કયા પુરાવાની જરૂરિયાત રહેશે? તો કે ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ છે, કેન્દ્ર સરકારે યોજના લાગુ કરી છે કે દરેક ખેડૂત મિત્રએ, જે ખેડૂત ખાતેદાર છે, એમણે પોતાની સાત બાર આઠ એમને લિંક કરાવવાની છે. એ લિંક કરાવશો એટલે તમારું ખેડૂતનું આધાર, ખેડૂતનું એક ઓળખ કાર્ડ બનશે, જે બનવાથી તમને શું શું લાભ મળશે? તો કે મારી દ્રષ્ટિએ જોઈએ તો લાભ તો કંઈ છે જ નહીં, છતાં પણ હું કહી દઉં કે એ કાર્ડ કઢાવવાથી તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો બે હજારનો જે હપ્તો મળે છે એ મળવા માંડશે. અરે ભાઈ, તો એ તો એમને પણ મળે જ છે. બીજું કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એનો લાભ તમને મળશે. જે ગુજરાતમાં તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ છે, એમનો લાભ તો ગુજરાતના ખેડૂતોને તમે આપતા નથી. ત્રીજું કે કિસાન ક્રેડિટ કાર્ડ તમને મળશે. તો મારી દ્રષ્ટિએ જોઈએ તો એંશી ટકા ખેડૂતો ક્રેડિટ કાર્ડનો તો ઉપયોગ જ કરતા નથી. અને ચોથું છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી, તમને એની જે કંઈ એમએસપી માટે તમારે તમારી જણસી વેચવા જાઓ ત્યારે આ કાર્ડની જરૂરિયાત પડશે. તો મૂળ વાત કરીએ તો આમાં એક પણ મુદ્દો એવો નથી કે આ કાર્ડ કઢાવ્યા પછી તમને કંઈ મોટો બેનિફિટ થવાનો હોય, પરંતુ છતાં પણ આ કાર્ડ કઢાવવાનું અને એ કાર્ડ કઢાવવા માટે તમારે ફરીથી પાછું લાઇનમાં રહેવાનું. વાત કરીએ આધાર પુરાવાની, તો કે આમાં શું શું આધાર પુરાવા જોશે? તો કે કાર્ડ કઢાવવા માટે તમારે આધાર કાર્ડ જોશે. આધાર કાર્ડની સાથે જે તમે મોબાઈલ નંબર લિંક કરેલો છે એ મોબાઈલ સાથે જોશે. સાત બાર અને આઠ ના પુરાવા જોશે. આટલું લઈ અને તમે વીસી પાસે જાઓ એટલે એ તમારું રજિસ્ટ્રેશન કરી દેશે અને તમને ખેડૂત ઓળખ કાર્ડ મળશે. હવે જો નહીં કરાવો તો શું? તો કે તમે જો આ ખોળો ખેડૂતનું ઓળખ કાર્ડ નહીં કઢાવો તો તમને જે બે હજારનો હપ્તો મળે છે એ હપ્તો મળતો બંધ થઈ જશે. બીજી જે કંઈ સુવિધાઓ નાના મોટી, જો કે કંઈ આપતા તો નથી, પણ છતાં પણ કંઈ નાના મોટી સુવિધાઓ હશે તો એ પણ બંધ થઈ જશે.
તો મારે આ લોકોને એટલું સમજાવવું છે, એટલું કહેવા માગું છું આ સરકારને કે શું ખેડૂતના દીકરાએ લાઇનમાં લેવા માટે જ જન્મ લીધો છે? તમે આ લાઇનમાં રહેવાની શરૂઆત કરાવી અમને નોટબંધી વખતથી. નોટબંધી વખતે તો કે લાઇનમાં રાખ્યા, ત્યાર પછી એક નવું લાવ્યા, એમાં લોકોને પ્રશ્ન ન આવ્યો એટલે તમને એમ થયું કે લોકોને મજા આવે છે. પછી તમે લાઇનમાં રાખવાની શરૂઆત કરાવી દીધી તો કે આધાર કાર્ડ લિંક કરાવવા માટે લાઇનમાં રહેવાનું, મોબાઈલ નંબર લિંક કરાવવા માટે તો કે લાઇનમાં રહેવાનું, સાત બાર આઠ એના તમારે ઉતારા જોતા હોય કે દાખલા કઢાવવા હોય તો એના માટે લાઇનમાં રહેવાનું. ત્યાર પછી સ્કૂલમાં બાળકોને શિષ્યવૃત્તિ આપવી હોય તો કે ત્યાં પણ તમે એટલા પુરાવા અને એટલી બધી વસ્તુઓ માંગો કે ત્યાં પણ મામલતદાર કચેરીએ લાઇનમાં રહેવાનું. ત્યાર પછી ખાતરની વાત હોય તો અત્યારે ખેડૂતોને વાવેતરનો સમય છે, ખાતર મળતું નથી તો ખેડૂતોને સવારમાં ઉઠીને ત્યાં પણ લાઇનમાં રહેવાનું. ત્યાર પછી બિયારણની વાત આવે, અત્યારે વાવણીનો સમય છે, બિયારણ લેવું હોય તો ત્યાં પણ લાઇનમાં રહેવાનું. ત્યાર પછી બેંકમાં તમે જો કદાચ લોન લીધી હોય ખેડૂતોએ તો એના નવા જૂના કરવા હોય તો એના માટે પણ લાઇનમાં રહેવાનું. ત્યાર પછી હમણાં નવું લાવ્યા હતા કે ભાઈ દરેક વ્યક્તિએ કૂપનને લિંક કરવાના, તો એના માટે પણ લાઇનમાં રહેવાનું. ટેકાના ભાવે તમે કંઈક જણસી વેચવા જાઓ, એટલે કે તમારો માલ ખેત ઉત્પાદન વેચવા જાઓ તો ત્યાં પણ લાઇનમાં રહેવાનું. નવા તમારે ખેતીવાડીના વીજ કનેક્શન જોતા હોય તો ત્યાં પણ જીબી કચેરીએ પણ લાઇનમાં રહેવાનું. લાઇટ બિલ ભરવું હોય તો ત્યાં પણ લાઇનમાં રહેવાનું. તો હવે હું તમને એક વાત એ કહેવા માગું છું કે શું ખેડૂતના દીકરાએ લાઇનમાં રહેવા માટે જ જન્મ લીધો છે? આ આંધળી બેરી સરકારની એટલી પણ અકલ નથી કે ભાઈ આપણે લાઇનમાં રાખવા છે તો તમે એક એવી વ્યવસ્થા ગોઠવો ને કે ભાઈ જેટલું તમારે લિંક કરવું છે, જેટલું તમારે પુરાવા જોઈએ છે એ એક સાથે બધું લિંક કરાવો ને. હજી હમણાં થોડો દિવસ પહેલાં જ તમે કૂપનને લિંક કરાવવા માંગતા હતા તો કૂપનની સાથે ફાર્મર કાર્ડ પણ લિંક કરાવી દેવાતા ને. અથવા તો તમે એક એવી વ્યવસ્થા ગોઠવો, તમારામાં જો આવડત કે બુદ્ધિ કે અક્કલ હોય તો.
હતા જુનાગઢના આમ આદમી પાર્ટીના નેતા હિતેશ વઘાસિયા. તેમણે આ ઓળખ કાર્ડને લઈને વાત કરતા જણાવ્યું છે, સાથે જ ખેડૂતો સુધી પણ આ વાત પહોંચે. જે ખેડૂતો હાલ કેટલી બધી યોજનાઓ છે જે એમના સુધી પહોંચતી નથી, લાભ મળતો નથી, તેવો પણ હિતેશ વઘાસિયાનો આરોપ છે. તેમજ આ ઘટનાથી આ વિડીયોના માધ્યમથી એક જ હેતુ છે કે ખેડૂતો સુધી વધુમાં વધુ આ વિડીયો પહોંચે અને તેમનો જે ઓળખ કાર્ડનો પ્રશ્ન છે તેમાં તેઓ ખરેખર પચીસ તારીખ સુધી આ પ્રોસેસ છે તે ચાલવાની છે તેવું હાલ તેઓ વિડીયોમાં જણાવી રહ્યા છે. પંદર તારીખે આ પ્રોસેસની શરૂઆત થઈ હતી ખેડૂત ઓળખ કાર્ડની, ત્યારે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે ખેડૂતોમાં પણ એક જાણકારી પહોંચે, જાગૃતતા પહોંચે અને તેઓ ખેડૂત કાર્ડ કઢાવવાથી તેમને કેટલા ફાયદાઓ થવાના છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ સરકારે જે નિયમ બનાવ્યો છે તે નિયમ મુજબ હવે કામગીરી કરવી પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.